Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે તો વાગી ગયા છે 9:45. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો પણ હાથ છોડીને કરને હર હર મહાદેવ. હર હર મહાદેવ કહી દે બધાને. જય માતાજી. અરે બબલી,
હર મહાદેવ હર કરો.
જય શ્રી કૃષ્ણ. રમવામાં જીવ છે કાકાનું. આ પોટકું ઉપાડ્યું, આ હેલા. તો ચાલો પપ્પાનો સુવિચાર ને એવું પણ લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સંસ્કાર એટલા માટે પણ ઓછા થઈ ગયા છે.
હા.
પહેલા બાળકો ઘરના વૃદ્ધ પાસેથી શીખતા અને હવે માત્ર ગૂગલથી શીખે છે.
હા, એ વાત સાચી. લ્યો, હે કાનો, કાનો કે હું તો આયલો, એ કે મારે હું એ કે કાંઈ આમાં ખબર પડતી નથી એ કે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
એ તુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરા અનન્યેનેવ યોગેન મા ધ્યાયંત ઉપાસતે.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક સંભળાઈ દીધો છે. અને જો લો કાનો જો ને બેઠો બેઠો.
જય હનુમાન.
જય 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 શ્રી કૃષ્ણ એમ કહેવાય બધાને. તો કેમ નથી કેતો?
જય શ્રી કૃષ્ણ કર બેટા.
જો દાદા ટાટા નહીં લઈ જાય, જે જે કર દે બધાને.
જો દાદા ટાટા લઈ જાય છે નહીંતર જો.
હા, ન્યા જય શ્રી કૃષ્ણ. અહીંયા ઉપર દાદાનો ફોટો છે ને એટલે એ કે ન્યા એમ.
જય જય કર બેટા. જય જય કરો બેટા.
જીજે વાળા કરો, જીજે.
જય જય કરો.
દાદાને જે જે કરો, જય શ્રી કૃષ્ણ.
હા,
હા, હર હર મહાદેવ કહી દે દાદાને.
હર હર મહાદેવ કરો.
કહી દે બધા દાદાને, બે દાદાને હર હર મહાદેવ કહી દે.
હર હર મહાદેવ કરો.
મૂડમાં નથી લાગતો, રમતમાં જીવ છે.
હા,
કેમ હર હર મહાદેવ નો કીધું દીકુ?
બોલ.
કાનો
જય હનુમાન કર તો.
આવડે છે જય હનુમાન કરતા?
જો કીધું.
હર હર મહાદેવ. ઓકે, જય હનુમાન.
જય હનુમાન. પ્રાસી, જય હનુમાન કેમ કરવાનું બેટા? દીકો, જય હનુમાન.
પ્રાશિવ, જય હનુમાન કરો.
પેલા જીવ છે.
ક્યાં પણ તાર થેલકું લઈને જાવું હે? ચાલો ટાટા જાવી છીએ અમે. તાર ન થાવું ને? ન થવાનું તારે. હો.
રાધે રાધે કરો દીકો, રાધે રાધે.
કાનું પપ્પા આવ્યા? પાપા
પપ્પા ક્યાં છે? બોલાય.
એ ફોટામાં બતાવે કે અહીંયા પપ્પાને બોલાય,
હા, બોલાય. હા, પપ્પાને બોલાય. બોલાય. હાલો કે મારે બહાર જવું છે.
બોલાય પપ્પા. એ આ હોઈ ગયા,
બોલ બોલ. આમ નહીં જવાનું, આમ નહીં.
દડી ગયા. એ આવ્યો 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 આવ્યો. પડી જાય ને પછી દોડા દોડા.
અહીં પડી ગયું બટા, ઈ પડી જવાય.
હો.
હાથ એને હાથા કરી દે બટા. હાથ પગાડે છો કે હાથા કરી દે. પછી હાથ જો કરી દે.
રાધે રાધે રાધે.
હાથે કરી દે બટા.
કાનો પ્રાશિવ કેમ રોવે?
આંખો કેમ કરે?
આખું કેમ કરે પ્રાશિવ? એ પ્રાશિવ આખું કેમ કરે? એને એમ નહીં, દડી ગયો તો કેવો દોડીને વહી.
બોયો ખબર પડી આપણે પાસે આવે ને રાવ ખાવા આવે. બા મને પડી ગયો હું.
એ દાદા
પડી ગયો તો બેટા હાલ ચાલ તો પડી જાય, આમ નમી જવાય. બહુ ફાસ્ટ હોય ને તો એટલે ઉતાવળો થઈ જાય એટલે.
ક્યાં પણ બેહું આમ કરીને ધીંધી માંડવી એ જ ખબર નથી પડતી.
હા,
જગ્યા હોય કે ન હોય માંડી જ દેવાની.
ધીમે દોડશે. અને કાલ તો ગાર્ડનમાં આમ જો
પણ હું છે ત્યાં નીચે? હે
પડછાયો પડછાયો. જો
કાનૂન પરછાયો ક્યાં છે? પ્રાશિવ, પ્રાશિવ આંખો કેમ કરે? પ્રાશિવ આંખો કેમ કરે? આંખો કેમ કરે દીકો?
આખું આખું ક્લોઝ કરી દે બેટા.
આઈસ ક્લોઝ. ચાલો ટાટા જવાનું છે, આઈસ ક્લોઝ કરી દો.
જો દાદા ટાટા લઈ જાય.
નકરો ધક્કો જ મારશે એને.
કાનૂન, જો દાદા ટાટા જાય. જાઓ પ્રાચીન લઈ જાય. ન લઈ જાય.
ચાલો જો લે.
જો દાદા જાય કાનૂન, જો દાદા જાય.
જો.
લે, હવે નહીં લઈ જાય તને. નથી જાવું ને આપણે, નથી જાવું.
જો દાદા, જો ટાટા છે.
આખું કર દે, આખું કર દે દાદાને, દાદાને આખું કર દે.
જો દાદા વયા ગયા, જો ન લઈ ગયા, જો.
લે, ન લઈ ગયા.
જો આને
ચાલો.
બંધ કરી દો એમ. તમે વહી જાઓ, બંધ કરી દો.
જો વયા ગયા, લો.
લે બસ, બંધ કરી દીધું. તો તે કીધું ને વહી જાઓ, બંધ કરી દો એમ.
જો જો, હા, જો રોવા માંડશે જલ્દી. જો આગળ આવે નહીં.
ચાલો.
હવે ખોલ નાખો. એ કે કેવો છે ને.
ટાટા ટાટા કીધો,
ટાટા.
ટાટા. <laughs> ચાલો.
ટાટા કીધો.
ટાટા. પાછા એમ કે પાછળનો દરવાજો બંધ કરી દો એમ, ઓલી ગ્રીલ વાળો. તો ચાલો હવે થોડો ઘણો નાસ્તો ને ચા ને એવું બધું પી લઈએ, પછી મળીએ. તો જો કાલે આપણે બનાવ્યા હતા ઈદડા અને ઈડલી, તેનું બેટર જો પડ્યું છે, તેમાંથી બનાવવાના છે ઢોસા. ને અહીંયા જો મમ્મી ખાઈ છે. જો મસ્ત મજાના પેપર બની ગયા છે. મમ્મી આરોગ્ય છે. કાલે ઈદડા ને આજ ઢોસા, મોજ જ છે હું તમારે તો મમ્મી.
મોજ જ તે, મને મોજ જ છે. મમ્મી મોજ જ હોય ને.
મમ્મીને તોય મોજ હોય એમ, શાક રોટલામાંય મોજ.
મમ્મીને તો આવી ભક્તિ જેવી બહુ મળે ને એટલે મોજ જ હોય.
ધીમે બોલ, એવું હોય
કરી કરીને ખવડાવે.
એ વાત સાચી. લ્યો તો જો ઢોસા ને
ઢોસા ખાઓ મમ્મી, ઈદડા ખાઓ, બહુ ભાવે
મમ્મીને આમ તો આથાવાળો આવડે આ બે વસ્તુ બહુ, ઢોકળા આથો હોય ને ત્યાં મમ્મીને મોજ આવી જાય. એવું નથી, મને તે ઢોસા ને એવું બધું ભાવે તે, ઈદડા ઢોસા ઢોકળા બધું.
બધું મમ્મીને બધું.
પણ મારું કેવું, આમ એક ટાઈમ ખાવ ને એટલે મન પછી આમ બીજી ટાઈમ ખાવાની ઈચ્છા ન થાય એમ કે લાય હજી ખાઈ લો. મમ્મીને ભાવે ને એટલે એને 3 ટાઈમ દો ને તોય તે મમ્મીને બહુ ભાવે. એમાં તે મમ્મીને ચીઝ હોય ને તો મમ્મીને આમ મોજ પડી જાય, એટલું મમ્મીને ચીઝ ભાવે. મને ને હાર્દિકને બેયને ચીઝ ઓછું ભાવે, આમ હાવ ન ભાવે એમ કેવી ને તોય ચાલે. મમ્મીને ને પપ્પાને બેયને ચીઝવાળું બધી વસ્તુ ભાવે. એટલે અમારે છે ને મમ્મીના ને આમ ક્યારે ઘણી વખત કંઈક વસ્તુ બનાવતા ને તો બધાને એવું હોય, મોટા હોય ને ચીઝ ન ભાવતો હોય, નાની જનરેશનને ભાવતો હોય. અમારે ઊંધું છે, અમારા ઘરે મોટાને ચીઝ ભાવે છે ને અમને બે જણાને ન ભાવતું. કા મમ્મી? અમને બેયને ઓછું ભાવે. આમ એ ફ્રીઝરમાં મૂકેલું હતું એટલે એમ તરત ન લૂઝ થઈ જાય ને ચીઝ, એટલે ન મેળાયો.
આજે નાખું પણ આજે કઈ ફ્રીજમાં તો અમે ક્યાં ખાધું ચીજ.
હા, મમ્મીને એમ થયું કે આમ ક્યારેક ખાવાનું હોય એટલે એમને ફૂલ ઓવરલોડેડ ચીઝ મજા આવી જાય એમ. મમ્મીને ચીઝ ફેવરેટ છે. ચાલો તો આપણે ફટાફટ બીજા ઢોસા બનાવવા માંડવી. મમ્મી છે ભૂખા, એને એક પેપર આપી અને આપણે ત્યાં શૂટિંગ ચાલુ કરી દીધું. ફટાફટ ઢોસા કરી દો, પછી મળીએ. તો જો અહીંયા વાગી ગયા છે 12:45 અને હું ને મમ્મી બે બેઠા છીએ. પપ્પા લઈ આવ્યા છે અને ઓફિસ આગળ છે ને મસ્ત મજાની ગોરસ આંબલીનું ઝાડ છે, તો એ જો એટલી બધી ગોરસ આંબલી લઈ આવ્યા છે ને મમ્મી છે ને અલગ અલગ પાડી મને આપે છે. તો જો વાગી ગયા છે 12:45 અને અહીંયા જો ગોરસ આંબલીની ભરી દીધી છે થાળી. જો મમ્મી આટલી કાઢી છે અને આટલી હું ખાઈ ગઈ મમ્મી.
લેવા છે ખાવાનું.
અને જો આ કાલે બનાવ્યો છે મમ્મી, ખોલો તો. મુખવાસ આપણે બનાવ્યો છે, જો
મસ્ત છે જો. તૂટી ફૂટી ને વરિયાળી, ધાણા દાળ.
મસ્ત છે ને મમ્મી? તૂટી ફૂટી છે, વરિયાળી છે અને ધાણા દાળ છે, એવું બધું નાખીને મસ્ત મજાનો મુખવાસ બનાવ્યો છે. ખજૂર નાખી છે ઓલી.
ચાલો તાર ખાઈ જો.
ટેસ્ટ કરો તો.
કેવું નામ કહેવાય એને? શું કહેવાય? ચીપ કેવું નામ કહેવાય?
એને કંઈક કહેવાય છે સુમન કતરી, સુમન કતલી એવું કહેવાય છે.
ચોપટ. હા
તો કેવો બન્યો જોવો જ મમ્મી, મસ્ત બન્યો છે. તમારે બધાને આ મુખવાસની રેસીપી જોતી હોય તો કહેજો, આપશો કા મમ્મી?
હા, મસ્ત છે હવે.
મસ્ત થયો, મજા આવે ખાવાની કા. તો જો આ મુખવાસ છે ને મસ્ત બન્યો છે, ખાવાની બહુ મજા આવે. તમારે જોતી હોય ને રેસીપી કહેજો, હું થોડોક થોડોક જ બનાવું, બધું મટીરિયલ ઘરે રાખવું એટલે થોડુંક થોડુંક છે ને જ્યારે આમ ઈચ્છા થાય ને ત્યારે તાજો તાજો બનાવીને ખાતા હોઈએ. તો ચાલો હવે મમ્મી છે ને કોને કોને ગોરસ આમલી ભાવે છે એ કહેજો મને. તો આવજો બધા ગોરસ આમલી ખાવા. પપ્પા રોજ થોડી થોડી લેવે, આજ તો બહુ વધારે આવી ગઈ છે કા મમ્મી? આજ વધારે લાવ્યા છે, આખી થાળી ભરાઈ ગઈ ને એટલે, નહીંતર આટલી બધી રોજ ન આવે.
વધારે મસ્ત છે એને. પાકી ગયેલી છે બધી.
પાકી ગયેલી છે.
તમે કાચી હોય છે ખબર છે ને, ગળે જાય.
હા, અમુક ટાઈમે એવી હોય. હા, તોય હું તો ખાઈ જાઉં, મને ભાવે એટલી ને એટલે હું તો ખાઈ જાઉં. મસ્ત આવી લીલી એકદમ હોય ને, આવી હાવ લીલી, જેનું આમ ખુલ્લેલું ન હોય, ઓલા કાતરા આમ ખુલ્લી ન ગયા હોય, થોડી કાચા ઉપર હોય, તોય મને ભાવે એટલે હું ખાઈ જતી હોય. તો ચાલો બધા ગોરસ આમલી ખાવા, મુખવાસ ખાવા. તો ચાલો મળીએ હવે. પ્રાશિવભાઈ સૂઈ ગયા છે 11:30 વાગ્યાના. હવે આખી બપોર ધૂણાવવાના છે બધાને. એ હમણાં 1 સવા 1 આસપાસ તો જાગી જ જશે, તો ધૂણાવશે બધા.
સમજે.
હા, પછી ચાલો તો મળીએ પછી. તો જો હાર્દિક આવી ગયા છે અને મજા નથી એટલે દવા લઈને આવ્યા છે.
જો આવી ગયો પપ્પા, લે.
ચાલો, કેમ છે હાર્દિક?
હા, મજામાં હો.
નથી મજામાં તોય મજામાં?
હમ.
પપ્પા આવ્યા.
હે,
એ તો દવા લેવા ગયો ને.
શું કીધું ડોક્ટર સાહેબે?
વાયરલ છે.
હમ વાયરલ ઇન્ફેક્શન, દવા આપી
હમ. દવા આપી કાલ સાંજ સુધી.
કાલ સાંજ સુધી, 2 દિવસની આપી. પછી શું કીધું? રિપોર્ટ કરવાનો એમ ન સારું થાય?
હમ. ના ના, એટલે કાલ નથી, કાલ સાંજે લાગે તો બતાવી દેજો ખાલી સાંજે.
બરાબર.
હમ.
તો જો દવા લઈને આવી ગયા છે, ડૉક્ટરે આપી દીધી છે દવા. બહુ ખરાબ થઈ ગઈ હતી, બેસી એકાય એવી હાલત નહીં હોય એમ, એટલે આવવું પડ્યું.
હા. હમ.
બાકી અમારે શેઠ આવે નહીં, કોઈનું કાંઈ માને નહીં. અમે કેવી આરામ કરો તોય ઓફિસ ભેગા થઈ જાય કા.
હમ.
હું આરામ કરાય.
હવે આરામ કરશું આજે.
સુઈ જવાનું મસ્ત દવા પીને. જઈમાં બાકી છે હજી?
હા, બાકી છે જમવાનું. તો દવાખાનું બંધ થઈ જાય ને.
હા હા
જમવા બેવું તો વાર લાગે ને.
હા, એટલે જમવાનું બાકી છે ને. કાનો તે આવી ગયો છે. કાનુને તો જો શું શું થઈ ગયું લાગે છે મમ્મી?
શું શું કરી ગયું?
હે કાનો, જો ડેડી આવ્યા લે, જોઈએ ને ઓ થયું.
જો પપ્પાને જો ઓવો થયું દેખો.
પૂછ તો શું થયું તમને?
પપ્પાને કે શું થયું?
જો બીમાર પડી ગયા પપ્પા.
પપ્પાને પૂછો જો. જો ઓવો થયું પપ્પા.
લે, કેમ પપ્પા આવ્યા હશે આજે ઘરે?
જો
કોઈ દી બપોરે હોય નહીં, આજ કેમ આવ્યા હશે?
જો એટલે ચા પપ્પાને ખબર પડે.
હે તો બોલો, લ્યો તમે કયો, હવે આરામ કરશો ને?
હા, આરામ કરો.
હા, અહીંયા જો કાનુડો કાના આવે, જો અહીંયા ફુદ્દી લગાવી દીધી છે, હવે તું એમાં આંગળી નહીં નાખી શકે દીકુ. લે લે લે, આમ જો જોઈન કરે એ. આ પાપા કેમ ગયા? લે, ત્યાં દાદાએ હું લગાવી દીધું? જો દાદાએ આવી આ લોકવાળા જ છે મમ્મી, પણ આ તોય તે સેફટી માટે આ લગાવી દીધું.
તોય તે હા, તો સેજ ખુલ્લું હોય એમ.
હા,
લોકો જ છે અંદર, પણ તોય સેજ આમાં એટલું તિરાડ હોય છે અંદર.
એટલે જો ભાઈ હવે સેફ કરી નાખ્યું છે દીકરા તાર માટે થઈ.
તો હાવ તો ન કરીએ કે કઈ.
ફોટામાં જ બતાવે હો હાર્દિક.
ઘરે ન હોય ખબર હોય ને એટલે.
તો કાંઈ નહીં, ચાલો જો દવા આવી ગઈ છે બધી, ઘણી બધી દવા આપી છે ડૉક્ટર સાહેબે, કાલ સાંજ સુધીની જ આપી છે તોય તે ઘણી બધી છે.
હા.
તો ચાલો હવે દવા જમીને દવા પી લો, પછી આરામ કરો, બરાબર ને?
હમ. પી લઈએ, હા. હમ. હમ.
તો ચાલો મળીએ.
પછી.
જો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો, 4 વાગી ગયા છે કા મમ્મી? 4 વાગે ચાલુ થયો છે પાછો ઢોસાનો રાઉન્ડ. હવે કેટલું છે, કેટલા દી હાલશે મમ્મી?
હવે પૂરું જાય છે.
જે કાલ નહીં હાલે ને?
ના રે ના, હવે હું કાલે આવે.
જો હવે આ ઢોસા ઉતરે છે અહીંયા, જો પપ્પા નાસ્તો કરવા બેઠા છે ને અહીંયા જો મારી કાનુડી શેનથી રમે છે? બાવ છે, બાવ બાવ બતાવો, બાવ બાવ આ બતાવો.
મટકું.
હા, જો ઉતરે છે હવે પેપર, મસ્ત મજાનું કા મમ્મી?
મસ્ત ઉઠલે છે.
ઈ તમારે એક દિવસ જાય ને એમાં ઠંડુ થઈ જાય ને મમ્મી, ફ્રીજમાં મૂકેલું હોય ને ઈ પેપર એકદમ કડક મસ્ત ઉતરે જો, અને તરત ઉઠલી જાય. મસ્ત મજાનું જો પેપર રેડી.
આજે છે એક છે હજી.
હજી છે, ખાવ ખાવ કા મમ્મી, ખાવ ખાવ, હજી છે કા?
હા.
હાર્દિક હજી સૂતા છે, એમ તબિયત નથી સારી ને. દરવાજો કરી દઈએ બંધ, અમારા ભાઈના અવાજ ચાલુ હોય. એ આ બાજુ આવી જા, ચાલ ચાલો ઢોસા ખાવા. કાલે ઈદડા ખવડાવ્યા ને આજે ઢોસા ખાવા ચાલો બધા. 4:45 થવા આવ્યા છે જો. અને કાનો જો અહીંયા એના ટોયસ થી જો ઉખરમાળો કર્યો, એ કેટલું બધું ઉખરમાળો કરી નાખ્યો. કા દીકુ, કેમ એવું કરે છે? અને કાલે જો હું લઈ આવી હતી પેપ્સી, તો મસ્ત જામી ગઈ છે. ખાવી છે તારે? હા, ઠંડુ ઠંડુ. હા, સેક્રીન વગરની પેપ્સી લાવી છે. કાકાનું ઠંડુ લાગે છે? ઠંડુ લાગે છે દીકુ?
ઠંડુ ઠંડુ લાગે છે. તો જો અહીંયા મમ્મી લઈને આવ્યા. શું લઈને આવ્યા મમ્મી?
વરિયાળીનું શરબત.
જો મસ્ત મજાનું વરિયાળીનું શરબત રેડી થઈ ગયું છે. ચાલો બધા વરિયાળીનું શરબત પીવા. કાનું તારે પીવાનું છે?
જ્યુસ પીવડાવ્યું.
હું પીધું એને?
ચીકુ જ્યુસ. ખુલ્લો જ રહે છે.
બરાબર. તે ચીકુન જ્યુસ પીધું? જો મમ્મી ફાડ નાખી.
હા, જો તો.
કેટલો કેમ ફાડ નાખી? હે? ચલો એક કાઢીએ આપણે. હવે ફાડી જ છે દીકરાએ, તો આપણે થોડુંક વધારે ફાડીએ. તો જો અહીંયા છે ને હાર્દિકને કફ ને એવું થઈ ગયું છે ને, તો ડોક્ટરે લેવાનો કીધો છે બાફ. તો હું છે ને ઓલે બાફની આવી ટોટી આવે એ હું લઈ આવી છું. અને જો અહીંયા હાર્દિક બાફ લે છે. કેમ હાર્દિક, રેડી?
હમ.
Okay, done. અહીંયા જો હાર્દિક ને મમ્મી ને પપ્પા ને બધા જોવે, કાનો જો જોવે.
જો આને પહેરાઈ દે કાલ. આને પહેરાઈ દેવું સરસ.
મશીન લઈ આવ્યા છીએ હાર્દિકના ફ્રેન્ડનું, કા 2 દિવસ માટે જ લાવ્યા છીએ. કાલે કદાચ પાછું આપી દે. ત્યાં દવાખાને ઘડીએ ઘડીએ બાફ લેવા ન જાવ એટલે, બરાબર ને? તો જો
હમ.
કાનો જો. ચાલો તો હવે બાફ લઈ લે મસ્ત મજાનો, પછી આગળ મળીએ. તો જો અહીંયા વાગી ગયા છે 8:45 થવા આવ્યા છે અને હાર્દિકને મજા નથી ને તો એ જો થોડાક આરામના મૂડમાં છે. જો વાગી ગયા છે 8:45 અને હાર્દિક જો અહીંયા હોતા જ. કેમ છે હવે?
પેલા કરતા થોડુંક સારું છે.
સારું છે?
હમ.
તોડ ને એવું બધું થતું હતું એ બધું ઓછું થયું ને?
ઓછું થઈ ગયું.
જમી લેવાનું ટાઈમે, એટલે શું છે દવા પી લો ને એટલે જલ્દી રિકવરી આવી જાય.
હમ.
હજી પાછ કાલે તોય ઓફિસ જાશો ને?
જમી. કાલ જશું.
આરામ કરાય.
જોશું કાલ કેવું છે સવારે.
સવારે તમે ભાગી જ જાઓ, સારું ન હોય હોય પછી છે ને બપોર થાય ને ત્યારે તમને ખબર પડે, કારણ કે આખી રાત આરામ થયો હોય ને એટલે પછી સારું જ લાગે સવારમાં જાગીને.
હમ.
પછી આખો બપોર સુધી બેહો ને એટલે પછી ખબર પડે કેવી હાલત થાય.
લગભગ તો થઈ જશે, કારણ કે કાલનો દિવસની દવા છે.
હા,
કાલ સવાર પણ લઈ લેશું દવા.
હમ હમ
એટલે બપોર દવા છે નહીં, સાંજની છે એક ટાઈમ હવે કાલ.
ઓકે, કાલે સવારને સાંજ બે ટાઈમની જ છે ને મતલબમાં?
હમ. આજ, હા, આજ.
પછી નહીં સારું થાય તો બતાવવા જવાનું છે.
હમ.
કંઈ વાંધો નહીં, તો આરામ કરો તમે, બરોબર?
ઓકે.
ગુડ.
હમ.
તો ચાલો એન્ડ કરી દઈશું હવે આ વિડીયોનો અહીંયા. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.